હાલો, નમસ્તે દર્શક મિત્રો, Social Legal Advice by Hema Shukla એડવોકેટની મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘણી વખતે આપણે વિડીયો લઈને મળીએ છીએ, જુદી જુદી કૌટુંબિક વ્યસ્તતાને કારણે આ શક્ય ન બન્યું એટલે પણ સોરી. આજે એક અગત્યનો વિષય મિત્રો હું આપની સાથે શેર કરવા માગું છું. ધ્યાનથી સાંભળજો, ખૂબ અગત્યની વાત છે. મિત્રો, તારીખ છ અગિયાર પચીસના રોજ જે મેં મહેશગીરી અને રાણપુર ગ્રામ પંચાયત માં અને રાણપુર ગામમાં મહેશગીરીએ રાણેશ્વર મહાદેવ મંદિરમાં જે બધું લેન્ડ ગ્રેબિંગ કરેલું છે, જેને ગવર્મેન્ટે પણ એના ડોક્યુમેન્ટ્સ બધા દ્વારા સ્વીકારેલું છે, એવા ચોપન ડોક્યુમેન્ટ મેં રજૂ કર્યા હતા. અને આ લેન્ડ ગ્રેબિંગને અનુસંધાને છ અગિયાર પચીસનો જુનાગઢની લેન્ડ ગ્રેબિંગ કમિટીનો ઓર્ડર આવ્યો અને એણે રાણપુર ગ્રામ પંચાયતને આ દબાણ દૂર કરવા માટેનો હુકમ આપેલા આપેલો છે. અને આમ દબાણ દૂર દબાણ છે એ કલેક્ટર કક્ષાએ અને લેન્ડ ગ્રેબિંગ કમિટી કક્ષાએ પણ કબૂલ કરી લીધેલી વાત છે. તે વગર છૂટકો પણ નહોતો, કારણ કે આ અંગેના ચોપન જેટલા દસ્તાવેજો તલાટી કમ મંત્રીથી માંડીને વિકાસ કમિશનર સુધીના રજૂ થયેલા હતા, એટલે અરજી કાઢી નાખી શકાય એમ તો હતી નહીં. ઓફકોર્સ રાજકીય દબાણ આ અંગેના ઘણા બધા હતા અને છે, કારણ કે બાવો અંબાજી ને ભવનાથને વગેરે ટ્રસ્ટોનો હજી મહંત પદનો દાવેદાર છે, અને એટલા માટે થઈ અને આ લેન્ડ ગ્રેબિંગની અરજી જો પેન્ડિંગ હોય તો એ આ દાવો કરી શકે નહીં કે એની એપોઇન્ટમેન્ટ થઈ શકે નહીં, એટલે આ લેન્ડ ગ્રેબિંગની અરજી ફેસલ કરવી જરૂરી હતી. પણ એ ફેસલ કરવામાં આઈએએસ અધિકારી અને કલેક્ટર જુનાગઢે ખૂબ હોશિયારી અને એની લાચારી એટલી કે રાજકીય દબાણને વશ થઈ શકે એમ નહોતા અને આ લેન્ડ ગ્રેબિંગની અરજી એને ને અનુસંધાને રાણપુર ગ્રામ પંચાયતને અને ભેસાણ તાલુકા પંચાયતને આ ઓર્ડર કર્યો છે બધા રાજકીય દબાણો દૂર કરવાનો, અને દબાણ છે એવું કબૂલેલ છે. એટલે હવે કલેક્ટર કે જે રેવન્યુની ટોપમોસ્ટ ઓથોરિટી છે એણે પણ પ્રાંત અધિકારી વિસાવદર અને તાલુકા વિકાસ અધિકારી ભેસાણને આ દબાણ દૂર કરવા માટે આમ તો વિનંતી કરવી પડેલી છે. એ એક બહુ રેવન્યુ ડિપાર્ટમેન્ટની બહુ વિચિત્ર, હાસ્યાસ્પદ અને કરુણાજનક બાબત છે. પણ એ જે હોય એ લેન્ડ ગ્રેબિંગ કબૂલ કરી લેવામાં આવેલું છે. હવે મિત્રો, આજે આ વિડીયો આપની સમક્ષ લાવવાનું કારણ એટલું જ છે કે ટૂંક સમયમાં તાજેતરમાં જે પ્રાઇમ મિનિસ્ટર છે મોદીજી, એ આપણા એટલે સોમનાથમાં ને ગીર સોમનાથ જિલ્લામાં ને જુનાગઢમાં ને એમાં આવી રહ્યા છીએ છે. અને ભાજપના કાર્યકરો તો થનગનતા જ હોય, પણ એમાં આ બાવો પણ ઘણો બધો થનગની રહ્યો છે મોદીજીના સ્વાગત માટેની તૈયારીમાં ને એની નજરે ચડવાને, હાય હલ્લો કરવાને વગેરે. તો આને અનુસંધાને આ વિડીયો કરીને મારી ખાસ એક અપીલ અગર તો મેસેજ પહોંચાડવાનો છે, ખાસ કરીને રેવન્યુ ઓથોરિટી અને પોલીસ ઓથોરિટી સમક્ષ, કે આ લેન્ડ ગ્રેબિંગની અરજી જે છે એની સામે નામ જુનાગઢની નામદાર ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજની કોર્ટમાં રિવિઝન અરજી દાખલ થયેલી છે અને એમાં કલેક્ટર જુનાગઢ અને લેન્ડ ગ્રેબિંગ ઓથોરિટી લેન્ડ છે, લેન્ડ ગ્રેબિંગ કમિટી એ તહોમતદાર પાર્ટી તરીકે છે બાવા ઉપરાંત પણ. અને એટલે એ તો આ આખી મેટર સબજ્યુડિસ છે, ક્રિમિનલ મેટર છે અને કલેક્ટર પોતે જે રેવન્યુ હાઈએસ્ટ ઓથોરિટી છે ને લેન્ડ ગ્રેબિંગ કમિટી તહોમતદાર તરીકે છે. આ હકીકત કદાચ ગીર સોમનાથ જિલ્લાના અધિકારીઓ અને જુનાગઢ જિલ્લાના આઈપીએસ અધિકારીઓ અને ગીર સોમનાથ જિલ્લાના આઈએએસ આઈપીએસ અધિકારીઓ, કલેક્ટર વગેરેને માહિતી ન હોય, સ્વાભાવિક છે. એટલે તો આ અને આ અંગે અમે ફરિયાદ તો કરી દીધેલી છે પીએમઓના પોર્ટલ ઉપર, એના પ્રોટોકોલના પોર્ટલ ઉપર, આઈએએસ આઈપીએસ અધિકારીઓ, collector Junagadh, collector Gir Somnath, I G, S P Gir Somnath, Junagadh બધા ઉપર અને ભાજપના મહાનુભાવોને પણ આની કોપી મોકલવામાં આવી છે કે આ બધી સબજ્યુડિસ મેટર અને બાવો જ્યારે લેન્ડ ગ્રેબર પુરવાર થઈ ગયો છે કલેક્ટર મારફત અને લેન્ડ ગ્રેબિંગ ઓથોરિટી મારફત, ત્યારે જો એને પીએમની નજીક આવવા દેવામાં કે સ્વાગત કરવા દેવામાં કે વગેરે આવશે તો પહેલી વખત તો પહેલી વાત તો એ કે આ સબજ્યુડિસ મેટર છે, એટલે જે આ આઈએએસ આઈપીએસ ઓફિસરો છે એની સામે પણ ચોક્કસ અમે નામદાર કોર્ટમાં પણ આ બધું રજૂ કરીશું અને આ બધા પણ એમાં ભળેલા છે અને બાવાના લેન્ડ ગ્રેબિંગને એ લોકોના આશીર્વાદ છે એવું એ લોકો પોતાના વર્તનથી પ્રૂવ કરશે. એક વાત. બીજી વાત એ કે આવા જે કોઈ વ્હાઇટ કોલર ક્રિમિનલ્સ, માફિયાઓ અને આ બધા જે છે એને જે આ બધી અધિકારીઓ છે એના આવા વર્તન, બેદરકારી, બેજવાબદારી વગેરેથી ઉત્તેજન અને પ્રોત્સાહન મળશે કે આપણે મન ફાવે તે કરશું ને કરી શકશું, પણ આપણને કોઈ કંઈ કરી શકવાનું નથી અને આપણે પીએમ સુધી પહોંચી જઈશું. હકીકતમાં પીએમ સાહેબ આ બધાથી તદ્દન અજાણ જ હોય અને આ બાવો એની પાસે પાંચ વર્ષ સાંસદ તરીકે રહેલો છે, એટલે નેચરલી એની નજીક જાય તો વિવેક ખાતર પણ હાય હલો કરવાની પેલી રે, એમને ખબર ન હોય કે આ પુરવાર થયેલો લેન્ડ ગ્રેબર છે. એટલે આ સાથે મારે ભાજપના જે તમામ મોવડી મંડળ અને જે કોઈ સ્વાગતના ને એ કોઈ હોય, એ ઉપરાંત પીએમઓના જે પ્રોટોકોલ અધિકારીઓ અને આખું ડિપાર્ટમેન્ટ હોય એને પણ હું આથી એક ચેતવણી આપું છું કે આવા તત્વો જે છે વ્હાઇટ કોલર ક્રિમિનલ્સ એ પીએમઓની નજીક જશે તો આ અંગે કોર્ટમાં ચોક્કસ પુરાવા રજૂ કરવામાં આવશે અને આ અંગેની બધી જ જવાબદારી revenue authority, I P S, I A S અને પ્રોટોકોલ ઓફિસર અને ભાજપના તમામ જે હોય હાજર મોવડીઓ વગેરેની રહેશે, જો આવા ગુનેગારોને પીએમઓ નજીક ફરકવા પણ દેવામાં આવશે તો. એટલે પાછળથી અમે કોઈ કોઈની પીઠમાં છરી ભોંકવામાં માનતા નથી, એટલે ખાસ કરીને આ વિડીયો તાત્કાલિક લાવી અને આ રજૂઆત કરવામાં આવેલ છે કે બી અવેર અને આવા તત્વો પીએમની નજીક ન જાય અને ન્યાયતંત્ર ઉપર પણ આની ખોટી કે ખરાબ અસર ન પડે કે ન્યાયતંત્રને દબાણમાં આ રીતે લાવવાની કોશિશ કરવામાં ન આવે, એનું ખાસ ધ્યાન રાખવું જ પડે અને રાખવું જ જોઈએ. સબજ્યુડિસ મેટર છે, કન્ટેમ્પમાં તમે ન આવો એનો પણ ખાસ, કારણ કે બાવો ભગવાધારી છે અને એને કાયદા કે સમાજ કે એની સાથે કોઈ લેવા દેવા નથી, પણ આ તમે સંસારી છો અને તમારા રોટલા અભડાઈ જાય કે એવું કંઈ થાય તો પ્લીઝ બી અવેર. બાવાનું કંઈ બગડવાનું નથી, કારણ કે આપણે કહેવત છે કે બાવો ઉઠ્યો બગલમાં હાથ અને જેણે મૂકી લાજ એને નાનું સરખું રાજ, એટલે એનું કોઈનું કંઈ બગડવાનું નથી. પણ આપ લોકો જાણે અજાણે પણ નામદાર ન્યાયતંત્રની કન્ટેમ્પમાં ન આવો, અગર તો તમ પીએમઓને અંધારામાં રાખી અને આવા તત્વોને એની સમક્ષ જવા દેવાના બ્લેમમાં ન આવો, એ ખાસ ધ્યાન રાખશો. અને નહીં તો પછી આ અંગેના કાનૂની કાર્યવાહી જે કંઈ થાય એની જવાબદારી સો ટકા આપની રહેશે અને એ ફેસ કરવાની આપે તૈયારી રાખવી પડશે. આટલી જ હકીકત લઈ અને હું આપની પાસે આવેલું છું. આ લેન્ડ ગ્રેબિંગ, એના જજમેન્ટ વગેરે અંગે હજી આપણે નવા વિડીયોઝ કરવાના છે ઘણા બધા, પણ અત્યારે તો આ જ એક અર્જન્સી છે, પીએમઓ આવવાના છે ત્યારે. હજી સુધી છ અગિયાર પચીસના કલેક્ટરના ઠરાવ પછી આજ છ બાર અને છ એક પણ જતી રહી. બે મહિના સુધી હજી રેવન્યુ ઓથોરિટી, તાલુકા વિકાસ અધિકારી ભેસાણ કે કોઈ જ મારફત આ લેન્ડ ગ્રેબિંગ દૂર કરવાની કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આ અંગે અમે આરટીઆઈની અરજી પણ કરી છે, એનો પણ કોઈ જવાબ આપવામાં આવ્યો નથી. એટલે તંત્ર કેટલું બધું આવા વ્હાઇટ કોલર ક્રિમિનલ્સ અને રાજકારણીઓ પાસે લાચાર અને બિચારું છે એનું પણ આ એક આદર્શ ઉદાહરણ છે. અને આ બધું પણ અમે પીએમઓના પોર્ટલ ઉપર અને ગ્રીવન્સ સેલમાં મૂકેલું છે કે આટલા ઉઘાડા લેન્ડ ગ્રેબિંગ, કાયદાઓ ગમે એટલા બનાવે પણ આટલા ઉઘાડા લેન્ડ ગ્રેબિંગ અને લેન્ડ ગ્રેબર નું પણ ઇમ્પ્લિમેન્ટેશન કાયદાનું થતું નથી કે આ લોકો વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. એટલે ખાસ કરીને પીએમઓની વિઝિટ જ્યારે છે ત્યારે ખાસ ધ્યાન રાખવું કે આવા તત્વો પીએમઓની નજીક જઈ અને અધિકારીઓ ઉપર કે ન્યાયતંત્ર ઉપર બિનજરૂરી દબાણ લાવવાનો પ્રયત્ન ન કરે અને રાજકારણીઓ પણ એના હાથા બની અને એને બાવ બાવ કરીને આગળ ધરવાનો કે એવો પ્રયત્ન ન કરે, કારણ કે આમ પણ શાસક પક્ષ તો આ બધું કરાવવા માટે અને આ બધાના આશીર્વાદ માટે ને એ બધા માટે બહુ, એટલે આપણે બધા જાણીએ જ છીએ કે તે વગર કંઈ શક્ય જ બને એમ નથી. એટલે please be aware. Thank you very very much. આવા જ વિડીયોઝ લઈને ફરી મળતા રહીશું. આપને વિડીયો ગમ્યો હોય તો please like, share and subscribe it અને મને ચોક્કસ એના પ્રતિભાવો પણ આપશો. આપની પાસે આવી કોઈ માહિતી હોય અને આપ શેર કરવા માગતા હો તો મારો કોન્ટેક કરજો. મારો મોબાઈલ નંબર છે nine four two eight zero one four eight two three, ચોરાણું બે એંશી ચૌદ આઠ ત્રેવીસ. જરૂરથી મળીએ છીએ મિત્રો આવા નવા વિડીયોમાં. ત્યાં સુધી રજા આપશો. Thank you very much.